હવે ભાવનગર સુરત વચ્ચે દોડશે વંદે ભારત ટ્રેન. આ જાહેરાત કરી છે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે. ભાવનગરથી અયોધ્યાની સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપીને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આવનારા દિવસોમાં ભાવનગરથી સુરત વંદે ભારત ટ્રેનનો લાભ મળશે. સાથે જ કહ્યું કે સરકાર ભાવનગરને વધુ રેલ સુવિધાઓ આપીને વિકાસની નવી દિશામાં લઈ જવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે. એટલું જ નહીં, વિકસિત ભારત સંવાદ કાર્યક્રમમાં મહિલાએ પૂછેલા સવાલનો જવાબ આપતા કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે નવો IT park બનાવવાની પણ જાહેરાત કરી દીધી. ચાલુ કાર્યક્રમમાં જ ફોન કરીને IT park બનાવવાના પ્રોજેક્ટને આગળ ધપાવવાની કામગીરી પર મહોર લગાવી. જમીન સંપાદનના કારણે પ્રોજેક્ટ અધૂરો રહ્યો હતો, પણ હવે IT પાર્કને સફળતા મળી છે. IT park બનાવવાના કારણે હવે આવનારા દિવસોમાં ભાવનગરના વિદ્યાર્થીઓનું માઇગ્રેશન પણ અટકશે અને રોજગારીની તકો પણ ઊભી થશે.
सूरत से भावनगर को जोड़ने वाली इस रूट पे वंदे भारत, जैसे ही सूरत का स्टेशन का काम होता है, उसके बाद में उस पर भी अपने काम चालू करेंगे।